તો આપણો જો આ બાજુ ઊભો છે કાનભાઈ, કાનભાઈ, ઓ કાનભાઈ. આજ આપણી ગંગા, કેમ કે માનું નામ જમના છે તો આનું નામ ગંગા નાખી દીધું. ગીરમાં ને કાંકરેજમાં ફેર પડી જાય, જોઈ લો. બે સેમ દિવસ જ છે. બીજદાન સેમ થયું, સેમ બેનું બે ને બેની માં બે હગી બેનું, ખૂટ અલગ અલગ છે. આ છે લાલ ગીર છે ને બાકી કાંકરેજ છે. ફેર પડે ને, કેમ કે કાંકરેજ છે. કાંકરેજનો એક દિવસ જન્મ બેનો ભેગો જ લીધેલો છે, એક જ દિવસ. ગાટકની આ મોટી છે, 10 કલાક મોટી છે, 10 કલાક નાનકડો, પણ માથું જોઈ લ્યો. કાંકરેજનું ડોઝમાં જ ફેર પડી જાય સીધું. આપણે વાંધા એ છે કાંકરેજના રૂપ રૂપારા આવે, ઘટે નહીં એવા વાછડા. કેમ કે એક જ અહીંયા ઊભો છો મહાકાલ. અરે જો જો, બેયનો મામો છે, હગો હગો મામો. આ ચબુડી આપણે જો કાનભા રાખ્યોનું નામ ને આનું નામ ગંગા, કાનૂન ગંગા. એટલે દૂધ પી લીધું ને એટલે ઊભા છે, ટાઈટ ચડે છે. માં અહીંયા આપણે બે છે, રાધા ને જમનાને ચરવાનું હોય ને ઘડીક ભાગે ચરવાનું, ઘડીક ભાગી આવે પાછી. હવે પાછી વાર હાલો આવી ગઈ પાછી. જો ઊભી જ રહીએ ઘરે ને ઘરે, કેમ કે પગ દુખે છે, ચરવું છે નહીં અહીંયા. હા, જલાઈ ગઈ છે, કેમ કે બીમારી એવી આવી ને આને. આ ગાય કોઈ કે વિયાણી હોય, હજી તો એમ કે પાકડો ગાય હોય. આ જો ગયા વર્ષનો આનો દીકરો રાધાનો આપણે, આ જમના. એક જ ધ્યાન ઘરે જ ભાગો. આને ભાઈ જો કોકલો ધોરાવી દીધો એટલે ચાકરી વાળો ફૂલ છે, ગાયનો આ પૂરું કરી દીધું. જોઈ લે, બીજા વેતરે ગાયમાં આવજો રધી ન રહી કાંઈ. રાજભા છે, રાજભા. હા રાજભા, હાલો. રાજભા કાંઈ ઘટે નહીં રાજભામાં, કેમ કે ભાઈને ચાકરી ફૂલ છે. બાકી તો હજુ બે આ બાજુ છે ગયું, એક આપણે અહીંયા છે કૃષ્ણા.
બસ હવે કૃષ્ણા, કૃષ્ણમાં અમે આપણે છે ગોરી ને આ મંગુ છે, જે હમણાં વાછડો દેખાડે મૂંઝ્યો બ્લેક કલરનો, એની માં. અને ઓલી બે બે ગાયો છે ને જે આપણી વિયાણી છે એ બેની માં એક ને એક વાછડી સામે છે, ત્રણ ચાર વેતરના પાંચમું વેતર ગાભણ છે ગાય. અને આખો ઘેરો આપણો જો ભેહુંનો, બધી ગાયોની ડિટેલ આપી દીધી આપણો ઘેરો. અને બધા જ અત્યારે આપણે જે પાડોનો વીડિયો તમે જોજો ને, જે આપણો આમે બગલો બેઠો હોય પાડો, આ એના પાડેડા, આ નાનકડા એક આ નથી, બીજા હજી નાનકડા છે. જો આ શિંગડામાં આવ્યા એના જેવા જ આવ્યા. આ પડો ભૂતળ હાલ ભૂતો આ બાજુ. તો આ આપણો હાવ જ છે. કેમ છે બાકી હાઈટ બોડી કમ્પ્લીટ છે ને એની? અને બીજી ગેંગ છે ને અમે પાડેડાની બાંધી છે, એ આ ચોમાસાના છે બધા, શિયાળાના ચોમાસાના એ જ. અને કાંકરેજમાં આપણા ઘરે એક જ છે, જો આ વચમાં ઊભી છે ને, નામ જ રતન છે. એક છે વઢિયારી, એ જો કે આપણે ઓલી ગાયની મંગુની છે. ઓલી બે તો હજી વાં જ ઊભી રહ્યા, અત્યારે નહીં આજે. બે હું રખડે આ બાજુ ને અડધી આ બાજુ ચરે, કેમ કે ગાયો નાખે તો ગાયોને ખાવું નથી ભૂકો. અને બાંધો રાખે કેમ કે ઢગલામાં અંદર ચરવા જવું છે ભાઈને છોડા ભેગો. આપણે જો સવારમાં બધી બે ચક્કર મારવા લઈએ પછી બધે મારવા છે ઠેકડા છે, કેમ કે અડધી ક્યાંક અમારે અહીંયા જરૂર, અડધીને સીધો પટો પકડવાનો. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે, બાકી ભેહું મજામાં જ છે. અત્યારે ભેહું હાંકી લીધી ને કંઈક બે ગરમીમાં એક છે, હવે ખબર નથી પડતી, પાડો ગોતે છે. ભેહું લગભગ બે આપણી ફેરી નથી, એક ભીલી, બીજી આપણી એક કેરું, બે છે. જો કે ભીલીની પાછળ હતો પણ ભીલી ઘરે ભાગી ગઈ છે. નાટક બહુ ચાલુ કર્યા હવે, કેમ કે જંગલમાં છે ને એમાં સામે કાંઠે ચડી જાય ને પાછી નીકળી જાય છે. અત્યારે ગોતે ભાઈ બસ એ ગોતતો ગોતતો જાય છે. આની દીકરી જે પેલા નંબરની છે ને ઘરે છે હમણાં વિયાણા, બીજી એક આ હમી આગળવાળી એ આપણી બેન એક ફેર ગરમીમાં આવી હતી, પણ આપણે ન થવા દીધી, પાછી આવે જ નહીં ઘડીકમાં. અને હવે લગભગ લાગે છે કે આવવાની તૈયારી છે, કેમ કે કાલે થોડું ચેક કરતો હતો, મેં લગભગ હોય તો હોય, બાકી રામ ભરોસે. હવે જો આ બધા આવી જાય ને આગળ જવા દે. બાકી આમાં જમાશે કેટલો, ખાલી 2-3 મહિના પહેલાં અહીંયા જે હરિયાળી એટલી મસ્ત દેખાતી હતી, 3 મહિનામાં જોઈ લ્યો હાવ ક્વોલિટી બગાડી નાખી. બાકી તો ક્વોલિટી હાવ વહી ગઈ. લીલુંછમ આવે એટલે ક્વોલિટી જોરદાર લાગે. ને આપણે બધી જો આવી ગયા. હા, તો આને ભેગી લીધી છે, કેમ કે એનો આ એક પગ જ જલાતો હતો, પણ ઘરે તોફાન બહુ કરે, લઈ લીધી ભેગી. તો આપણે જ્યાં ભેગા બધી છે ને આ બાજુ બધે ચક્કર મારે ને હવે પાછી ભાગી ગઈ, કેમ કે 10 વાગી ગયા એટલે હવે ઘડીક વાર નદીમાં ચક્કર મારવા જવા દે. ને આ જ પગ જલાઈ એ આવી ગઈ, આ આવી ગઈ. એક પગ મેળે થઈ ગયા છે હવે, ઇન્જેક્શન માર્યા ને એટલે પછી કમ્પ્લીટ થઈ ગયા. પગના તાવ બહુ આવે અને વાંધો એ પડે, તાવ ને પાછા બીજા જીવડા, કેમ કે ખરી પાકે એટલે જીવડાને કાંઈ પાટો બાંધી ના શકો તમે. હવે આના હાવ તરિયામાં જે પાટો બાંધો કેમ, એના હિસાબે છે ને તાવ બધાને વધારે આવી જાય. તાવના ઇન્જેક્શન મારા કમ્પ્લીટ થઈ ગયા હવે. બાકી જો હવે ગાયોને બધી બહેને હાંકી નાખી, આપણો પટ્ટો પકડી લીધો જો સીધો. અહીંયાથી છે ને કોઈક બળતણ કાઢી ગયા છે, એનું કારણ એક છે કે હડકાયો ખૂટ્યો થયો હતો ને, જી વાસડો હતો મોટો, એમ હડકાયો થયો હતો, તો જેસીબી વાળો ભાઈ એમાંથી ભરીને લઈ આવ્યો ને અહીંયા આવીને દાટી દીધો હતો આ જગ્યા ઉપર જ. હવે અહીંયા ડાયટું ઓલી બાજુ હશે, કેમ કે માથે ઓલી બાજુ કાંટા નાખેલા હતા, કોઈક ઉપાડીને આ બાજુ ચડાવી દીધા. આપણી ગંગા છે ને અહીંયા બેઠી છે, જમના, રાજભા, મંગુને અમે ગોરી, અને અહીંયા છે આપણો કાનભા રાધાન. બાકી બેઠી જો બેહું અમે ચરે, આ બાજુ અમે રતનને નાગે. કૂતરાને દેખી જાય એટલે પૂરું આપણે ગાય ભૂરાઈ થઈ જાય. એ આમાં ને આમાં જોઈ લ્યો કાંઈ ફેર પડે, હાવ બગલો છે, આ હાવ બગલો, સેમ માથું સેમ કાન. હાલે જોઈ લ્યો બેમાં કાંઈ ફેર પડે, બે હગા ભાઈઓ.
આમાં કંઈ ઘટે એમ નથી. જરાય લોહી ખડકી લીધું હરખું ગયો. તો આપણે ભેહું છે ને ભૂકો નાખી દીધો છે, ખાય છે. બધા ભાગ દોડ કરવા માંડ્યા છે. અને અત્યારે છે ને બધી આરામથી ખાય. અને આપણે ભીલી છે ને એ ગરમીમાં આવી ગઈ છે, કેમ કે પાડો હવારના રાડું દેતો હતો. આપણે ખબર હતી કેમ કે ભીલી ભાગી આવી હતી ઘરે પાછી, એટલે ગેંગ તો બધી ચરે આરામથી. પાકડા અંદર છે હજી વાડામાં, ગાયો સામે છે. સારું સારું ખાવું હોય અહીંયા ધૂળવાળો ભૂકો મૂકી દઈએ છે. હટ હટ. અત્યારે શું છે, ગરમીમાં આવી ગઈ છે. તો હજી તો કાલ પરમદી થાય હજી. અહીંયા આપણે બધી ગેંગ ખાઈએ, રાધાને બધી. રાધાને વાછરડું થોડોક શું છે માંદો પડી ગયો પાછો આજે. સવારે ધયું નથી અત્યારે ધયું. કેમ કે કાલે થોડોક વધારે ધાવી ગયો તો શું થયું ખબર ન પડે. કેમ કે રાધાને પગ દુખતો એટલે ઊભી ન થઈ શકે, અને ઊભી થઈ એટલે ધાવી ગયો. એને ધાવી ગયો ને પછી થોડોક જમનાને ધાવી ગયો હતો. એમાં મને લાગે વાહમું લાગ્યું છે દૂધ, કેમ કે બીજી ગાયનું આપણે દૂધ પીવડે ધવડે ધાવી ગયો હતો ને એના હિસાબે એને વાહમું લાગી ગયું છે. એ અત્યારે બે બે ઘરે બાંધ્યા. જમના તો આવતી નથી. આ આપણો જો વાછડો છે ને માંદો પડી ગયો, શરદી જેવું લાગે છે, કપાર પકી ગયું. ગંગા.